સમાચારમાં આગળ વાત કરીએ તો Navsari જિલ્લા પ્રભારી અને નાણામંત્રી કનુ દેસાઈએ જિલ્લા વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી જિલ્લામાં પૂરની સ્થિતિની સમીક્ષા કરી હતી. મંત્રીએ બચાવ કામગીરી, ફૂડ પેકેટ અને આરોગ્યલક્ષી કામગીરી વિશે પુચ્છા કરી. તેમણે આ કામગીરીમાં રોકાયેલા કર્મચારીઓ, પાણી ઉતર્યા બાદના એક્શન પ્લાન સહિતની બાબતોની ઝીણવટપૂર્વક સમીક્ષા કરી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.
સમગ્ર દક્ષિણ Gujarat માં જ્યારે વરસાદની મહેર થઈ છે ત્યારે આમ જોઈએ તો Navsari માં આ વર્ષે Navsari શહેરમાં વરસાદ ઓછો છે, પરંતુ પૂર્ણા નદીના જે ઉપરવાસમાં વધુ વરસાદના લીધે થોડી પૂર જેવી પરિસ્થિતિ સર્જાય, પરંતુ પદાધિકારીઓ અધિકારીઓની મિટિંગમાં ચોક્કસ રીતે જણાવવામાં આવ્યું કે આ વખતે પરિસ્થિતિ પર નિયંત્રણ કરવાની કામગીરી બંને પક્ષોએ સુંદર રીતે કરી છે. લગભગ ત્રણ હજાર બસો લોકોનો રેસ્ક્યુ કરવામાં આવ્યો છે, બે હજાર શહેરમાંથી અને બારસો લોકોને ગ્રામ્યમાંથી કરવામાં આવ્યા છે અને કેશ ડોલ પણ ચૂકવી દેવામાં આવી છે અને બીજું કંઈ પણ નુકસાની હશે એનો સર્વે કરવામાં આવશે અને સાથે સાથે ભવિષ્યમાં આવી પરિસ્થિતિ ન થાય એના માટેના આયોજનો નક્કી કરવામાં આવ્યા કે નદીને પાડા બનાવીને થોડું સંરક્ષણ કરી શકાય, ડ્રેજિંગ કરી શકાય અને શહેરમાંથી જે ખાડી પસાર થાય છે એને લાઇનિંગ કરાવીને ભવિષ્યમાં વધુ પાણીનો ભરાવો ન થાય એ રીતનું આયોજન કરવામાં.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર પાસે આવેલી સાબર ડેરીમાં બાવીસ ટકા દૂધના ભાવફેરની માંગણી સાથે.